થઈ ગયો છે હવે ધીરે ધીરે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને ગાંડી ગીરમાં તો વરસાદ ધબધબાટી બોલાવે. તમે જો હવે ધીરે ધીરે વરસાદનું આગમન થઈ ગયું છે. હવે ગાંડી ગીરમાં તો ખૂબ બોલાવી દીધી. હવે લાઈવમાં જોડાઈ રહી છો આપણે. તો ધીરે ધીરે હવે માથે આવી ગયું છે હવે બધી. શું કરે આજ વરસાદ હવે ધબધબાટી બોલાવી નાખે તો મજા આવી જાય યાર. વાવણી કરી દઈએ ને. મને એમ છે કે અત્યારે તાલાળા તાલુકામાં વરસાદ ધબધબાટી બોલાવતો છે, કેમ કે લાગે બધી એ સાઈડ જ. ગીરધાર, તણેજ, બાકુલા બધી વરસાદ હશે ફાઇનલ. આપણે જો પૂગો આવી ગયો છે ધીરે ધીરે વરસાદ હવે લાગે છે મને. લાઈવમાં જોડાવ બધા ધીરે ધીરે. હવે ગયો કળરાટી બોલાવો ભાઈ. ગાંડી ગીરમાં ભાઈ આજ વરસાદ ખૂબ બોલાવવાનો છે. એક નંબર વાતાવરણ છે વરસાદનું, ઠંડો ઠંડો પવન આવે ભાઈ. હવે ધીરે ધીરે છાંટા ચાલુ થયા છે. હવે આપણે લાઈવમાં અડધી કલાક રહેવાનું છે, આપણે જોવાનું છે અડધી કલાકમાં કેટલા જણા લાઈવ જોયા. સબસ્ક્રાઈબર તો આપણે છે જ એટલા 8000, 9000 કમ્પ્લીટ થઈ ગયા, પણ આપણે આ જોવાનું છે કે આપણે કેટલા સબસ્ક્રાઈબર ઓનલાઈન હોય, દરરોજ એક્ટિવેટ હોય. અડધી કલાક જ આપણે ખાલી વિડીયો રાખવાનો છે. અને ક્યાં ક્યાં અટાણે વરસાદ ચાલુ છે ને બધા કોમેન્ટ કરજો. આપણે જોવાનું છે કે ક્યાં ક્યાં તાલુકામાં આજ વરસાદ ચાલુ છે, કેમ કે આજ વરસાદ લગભગ બધીમાં છે જ, ફાઇનલ છે. કેમ કે આજ જોયું હતું ન્યૂઝમાં. હવે ધીરે ધીરે વરસાદ વધવાનો શરૂઆત થઈ ગઈ છે. હવે આપણે છાંટા થોડા થોડા વધે છે. હવે આપણે આજ 9000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી લેવાનું છે. વરસાદ આવે ને ક્યાં સુધી, અડધી કલાકમાં. આપણે ગાંડી ગીરમાં વરસાદ હબ બોલાવે. કોમેન્ટ પણ કરતા જઈજો કે ક્યાંથી તમે જોવો છો આ વિડીયો અમારો, લાઈવમાં જોડાવતો. જ્યાંથી હોય, વિદેશમાંથી જોતા હોય ને તો કોમેન્ટ કરી દો. બાકી જો હવે આપણો જીઓનો ટાવર હવે ધીરે ધીરે છે ને આ સાઈડ વરસાદ ચાલુ થયો થઈ ગયો, હવે ધીરે ધીરે છાંટા આવે છે. આપણે હવે ધીરે ધીરે હવે નીચે જવું પડશે, કેમ કે આપણો મોબાઈલ પછી ખોટો પલળી જાય, એવું આપણે કરવું નથી. મને એમ લાગે કે આ 10 મિનિટ હાલ છે. વરસાદ ખૂબ બોલાવવાનો છે. 5 જણામાં કઈ ન મજા આવે. આગળ મને એમ છે કે લાઇટ લગભગ હોય જાય. આ 2 જણા થઈ ગયા. હવે ધીરે ધીરે વરસાદ મેરે આવે છે. આ ધબધબાટી જ બોલાવવાનો છે. જો તો ખરા, કાળું ડીંબાણ છે. કાલથી લગભગ બધા માણસો ખેતરોમાં રહે છે.
હવે તો મારા ગામની ઉપર બધી આવી ગયું આ. જોતા ખરા. આ વરસાદ લગભગ વીજળી હવે ધીરે ધીરે થાય હો ભાઈ. હવે નીચે ભગાય, બાકી આમાં કઈ નક્કી ન કહેવાય. અહીંયા બુહાણીયા વલી જાય. હાલો મિત્રો, તો હવે ધીરે ધીરે જો વરસાદ વધવાની તૈયારીમાં છે. હવે આપણે હવે ફોરા પૈકી હવે નીચે ભગાય હું, બાકી આમાં બધી બાપાની રાઈડ આવે એની પહેલાં આપણે નીચે ભગાય હું. અમારા એક્ટિવ સબસ્ક્રાઈબર નથી લાગતા હું, એક જ જણો જ હોય. હવે ઠંડો ઠંડો પવન આવ્યો ભાઈ, ટાઈટ લાગવા વળગી ગયો. ઓ મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ચમકે વીજળીને લાગે એનો ડર, ચમકરી જાઉં એને મળવા. ગીત તો થોડું થોડું આવડે, કંઈ આમ કંઈ ખાસ નથી, આ તો ગાવું પડે કંઈક કંઈક, મજા આવે એટલે. હાલો ભાઈ, વરસાદ હવે ધીરે ધીરે વધે એટલે આપણે હવે ભગાઈ નીચે. હાલો તો અહીંયા આપણે શું કહેવાય કે જય માતાજી બધાને, બધા વાવણી કરી દેજો. હવે આપણે હવે તો નીચે ભાગ્યા, કેમ કે હવે વરસાદ વધે એટલે ખોટું પલરાય નહીં, મોબાઈલને ખોટું પલરાય નહીં, બાકી બંધ થઈ જાય તો માન માન લેવાનો. હાલો તો જય શ્રી રામ, જય માતાજી, બધા ધ્યાન રાખજો બધાનું. હાલો તો આપણે સ્ટોપ કરીએ હવે આપણું લાઈવ.